જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવવા જઈ રહી છું ક્રિસમસ સ્પેશિયલ કેક અને એ પણ મેંદો કે ખાંડનો ઉપયોગ કર્યા વગર. તો ચાલો શરૂ કરીએ.
સૌપ્રથમ 2થી 3 તાજા સંતરા લઈ અને આ રીતે આપણે રસ તૈયાર કરી લેવાનો છે. આ અડધો કપ રસ એક બાઉલમાં લઈ અને એમાં આપણી પસંદગીના ડ્રાયફ્રૂટ ઉમેરી અને એને પલાળવા માટે 2 કલાક સુધી મૂકી દેવાનું છે. મેં અહીં કાજુ, બદામ, કિશમિશ, અખરોટ વગેરે લીધેલા છે. તમે તમારી પસંદગી મુજબના ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો આ ડ્રાયફ્રૂટને લગભગ 2 કલાક સુધી આ રીતે પલળવા માટે મૂકી દઈશું કે જેથી સોફ્ટ થઈ જાય. અને ત્યાર પછી આપણે એક મિક્સર જારમાં આ રીતે તજના ટુકડા, સાથે જ થોડા જાયફળના 2થી 3 નાના ટુકડા, 5થી 6 જેટલા એલચી આખી લેવાની છે, 1 ચમચી જેટલો સૂંઠ પાવડર લેવાનો છે અને આ બધું જ બારીક પીસાઈ જાય એટલા માટે ફક્ત 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી અને મિક્સર જારમાં બધું જ પીસી લેવાનું છે. તો આ આપણો મસાલો તૈયાર થઈ ગયો, એને હમણાં સાઈડમાં રાખી દઈએ. સાથે જ 1 કપ નવશેકું દૂધ લીધેલું છે, જેને આપણે આ રીતે આંગળી બોળી અને ચેક કરી લેવાનું, બહુ વધારે ગરમ ના હોવું જોઈએ. એ દૂધની અંદર આપણે 10થી 12 જેટલા ખજૂરને ઠળિયા કાઢી અને એમાં ગરમ દૂધમાં ઉમેરી અને એને પણ પલળવા માટે મૂકી દેવાના છે કે જેથી ખજૂર સોફ્ટ થઈ જાય. હવે 1 કપ આખો અને એક 1/4 કપ એટલે કે 1/4 કપ જેટલું, 1.25 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. એમાં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર અને અડધી ટીસ્પૂનથી થોડોક ઓછો બેકિંગ સોડા લઈ એને આ રીતે 2થી 3 વાર ચાળી અને તૈયાર કરી લેવાનું છે. અને ત્યાર પછી એમાં આપણે જે પીસીને રાખ્યો છે એ મસાલો ઉમેરી હલાવી અને બધું જ બરાબર મિક્સ કરી અને એક સાઈડ રહેવા દેવાનું છે. તો આપણી બધી જ પૂર્વ તૈયારી થઈ ગઈ છે. હવે 2 કલાક પછી આપણા ખજૂર પલળીને સોફ્ટ થઈ ગયા છે, એને મિક્સર જારમાં લઈ લઈએ અને થોડું થોડું કરી અને બધું જ દૂધ ઉમેરી અને આપણે એને પીસી લેવાનું છે. તો આ 1 કપ દૂધ અત્યારે લીધેલું છે અને જો જરૂર પડે તો છેલ્લે કન્સિસ્ટન્સી સેટ કરવા માટે વધારે દૂધ ઉમેરી શકાય. તો આ પીસેલા ખજૂર અને દૂધનું મિશ્રણ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. સાથે જ મેં 1/4 કપ જેટલું ચોખ્ખું ઘી લીધેલું છે, દેશી ઘી. તમે ઘી ના વાપરવા માંગતા હો તો કોઈ પણ રિફાઇન્ડ ઓઇલ લઈ શકો છો કે જેમાં કોઈ ફ્લેવર ના હોય. તો આ ઘીને પણ આપણે દૂધ અને ખજૂરના મિશ્રણમાં ઉમેરી દઈએ.
અને પછી હલાવી અને બરાબર બધું મિક્સ કરી દેવાનું છે. લગભગ 1 મિનિટ સુધી સતત એને ફેંટવાથી બધું એકરસ થઈ જાય છે. ત્યાર પછી એમાં લોટ અને સાથે બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને જે મસાલાનું મિશ્રણ છે એને ઉમેરી દઈએ અને બરાબર હલાવી અને એને પણ મિક્સ કરી દેવાનું છે. બધા જ લમ્સ ભાંગી જાય એ રીતે એને હલાવી અને એકરસ કરી દેવાનું છે. તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ રીતે કટ એન્ડ ફોલ્ડ મેથડથી સતત હલાવતા રહી અને બધું એકરસ થઈ જાય પછી જે પલાળવા માટે મૂકેલા છે બધા જ ડ્રાયફ્રૂટ્સ અને જે ઓરેન્જ જ્યુસ થોડો રહેલો છે એ પણ એમાં ઉમેરી દઈએ અને ફરીથી થોડું હલાવી અને બધું જ મિક્સ કરી દઈએ. તો આ રીતે સતત હલાવતા રહી અને બધું મિશ્રણ તૈયાર કર્યું છે અને મને અત્યારે એમાં દૂધ ઉમેરવાની જરૂર લાગતી નથી. પણ જો તમારો ઘઉંનો લોટ એવો હોય કે જે વધારે પ્રવાહીને એબ્સોર્બ કરે છે તો તમારે કદાચ દૂધ ઉમેરવાની જરૂર પડે. હવે થોડી તૂટી ફ્રૂટી મેં આ રીતે ઘઉંના લોટથી કોટ કરીને રાખેલી એને પણ હું ઉમેરી દઉં છું અને બધું જ સરસ રીતે ફરીથી હલાવી અને મિક્સ કરી દેવાનું છે. આ રીતે સતત હલાવી અને મિક્સ કરવાથી બધું જ ડ્રાયફ્રૂટ, તૂટી ફ્રૂટી બધું એક સરખું ફેલાઈ જશે અને એક જગ્યાએ બધું ભેગું થઈ જાય અથવા તો નીચે બેસી જાય એવું થશે નહીં. જો મિશ્રણને વધારે આપણે પાતળું બનાવીશું તો કદાચ આ બધું ડ્રાયફ્રૂટ અને તૂટી ફ્રૂટી નીચે બેસી જાય એવું બને, એટલે એને આટલું ઘટ્ટ જ રાખવાનું છે. તો આ મેં કેક ટીન જે તૈયાર કરીને રાખ્યું છે એમાં હું લઈ લઉં છું. આ કેકનું બેટર તૈયાર થઈ ગયું છે આપણું. એને આપણે કેક ટીનમાં મેં પહેલાંથી જ બટર પેપર લગાવી અને તૈયાર કરીને રાખેલું અને ત્યાર પછી એને થોડું 3થી 4 વાર બરાબર ટેપ કરી અને એક રસ કરી દઈએ અને ઉપર પણ થોડું ડ્રાયફ્રૂટ અને તૂટી ફ્રૂટીથી ગાર્નિશિંગ કરી દઈએ. અહીંયા પણ તમને જે પસંદ હોય એ ડ્રાયફ્રૂટનો તમે ઉપયોગ કરી શકો છો.
અને આ રીતે બધા જ ડ્રાયફ્રૂટ અને તૂટી ફ્રૂટીથી મેં એને ગાર્નિશિંગ કરી દીધેલું છે. અને સાથે જ મેં લગભગ 10 મિનિટ પહેલાં એક એલ્યુમિનિયમનું તપેલું ધીમા ગેસની ફ્લેમ ઉપર ગરમ થવા માટે પ્રીહીટિંગ માટે મૂકેલું, એમાં આ કેક ટીનને આપણે આમ કાંઠો મૂકી અને મૂકી દેવાનું છે. નીચે રેતી કે મીઠું કંઈ જ નાખ્યું નથી. અને ત્યાર પછી ફરીથી એને ઢાંકી અને લગભગ 40થી 50 મિનિટ સુધી થવા દેવાનું છે. અને ત્યાર પછી આ રીતે ચપ્પુ નાખી અને ચેક કરીએ. ટૂથપીક અથવા ચપ્પુ જ્યારે એકદમ ચોખ્ખું બહાર આવે, એમાં મિશ્રણ ચોંટે નહીં, ત્યારે આપણી કેક તૈયાર થઈ ગઈ છે એવું કહી શકાય. તો ખૂબ જ સરસ રીતે આપણી કેક તૈયાર થઈ ગઈ છે. એને કાઢી અને ઠંડી થવા દીધી અને ત્યાર પછી આ પેસ્ટ કરીને હું તમને બતાવી રહી છું. જુઓ, અંદર એક સરખું જ ડ્રાયફ્રૂટ ફેલાયેલું છે અને કેટલી સોફ્ટ અને ફ્લફી છે તમે જોઈ શકો છો. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નવા વીડિયો સાથે ફરી મળીશું.